અત્યારે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે સાબરકાંઠાથી. સાબરકાંઠા જિલ્લામાં સ્ટેટ હાઈવે રોડ પર અકસ્માતની વણઝાર યથાવત. ઈડર હિંમતનગર હાઈવે રોડ પર બની હિટ એન્ડ રનની ઘટના. ઈડર હિંમતનગર સ્ટેટ હાઈવે રોડ પર નેત્રામલી સાપાવાડા નજીક સર્જાયો અકસ્માત. અજાણ્યા વાહનની અડફેટે રાહદારીનું ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત નીપજ્યું. રાત્રિના સમયે હિંમતનગર ખેડ બ્રહ્મા સ્ટેટ હાઈવે રોડ પર વધ્યા અકસ્માતના બનાવો. અકસ્માત સર્જી અજાણ્યો વાહન ચાલક ઘટના સ્થળેથી પલાયન. અકસ્માતને પગલે ઈડર પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી. અજાણ્યો વાહન ચાલક કોણ અને ક્યાંનો તે દિશામાં પોલીસે તપાસ હાથ ધરી. મૃતકની લાશને પીએમ અર્થે ખસેડી રાહદારી કોણ અને ક્યાંનો તે દિશામાં તપાસ હાથ ધરી. રાત્રિના સમયે હિટ એન્ડ રનની ઘટના વચ્ચે ઘટના સ્થળે રાહદારીઓના ટોળે ટોળા એકઠા થયા. બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી, સાબરકાંઠા.